આગાહી રાજકીય વાવાઝોડાની. રાજ્યની અંદર સ્થાયી સરકાર છે, દેશમાં પણ સ્થાયી સરકાર છે, તેમાં કોઈ બેમત નહીં. ગુજરાતમાં તો ક્યારે ન મળી હોય તેટલી બહુમતી સાથે ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અને સી આર પાટીલ પ્રદેશના ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ છે તેમના નેતૃત્વમાં પક્ષ અને સરકાર બંને ચાલી રહ્યા છે. પણ આ તમામની વચ્ચે અત્યાર સુધી આપણે જેમના મોઢે હવામાનની આગાહી સાંભળતા હતા તે અંબાલાલ કાકાએ, એટલે કે અંબાલાલભાઈ પટેલે રાજકીય ભૂકંપ, રાજકીય વાવાઝોડું સર્જાવાના એધાણ આપ્યા છે, આગાહી કરી છે. આગાહી કેમ કરવી પડી, કયા આધાર ઉપર કરી, એની તો ચર્ચા કરવી જ છે, પણ એ સમજવું છે કે અત્યારે એનું મહત્વ શું હોઈ શકે. અત્યારે બીજું કોઈ મહત્વ ન હોઈ શકે, પણ હા, બીજેપીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે. ટૂંક સમયમાં જિલ્લા અને શહેરના પ્રમુખોની જાહેરાત થવાની છે, ત્યારબાદ પ્રદેશ ભાજપના અધ્યક્ષ કોણ તે નિર્ધારિત થવાનું છે. એટલું જ નહીં, ગણતરીના દિવસોની અંદર નગરપાલિકાઓ સાથે જ જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી જાહેર થવાની છે. આ સંજોગોમાં અંબાલાલભાઈ પટેલની આગાહી ઘણી સૂચક છે, ઘણી સૂચક છે. અત્યાર સુધી અંબાલાલભાઈએ હવામાનની આગાહી જે કરી છે મહદઅંશે સાચી પડી છે. વાવાઝોડાની આગાહી તેમને કરી હતી એ સાચી પડી હતી, અને એટલે જ પહેલી વાર જ્યારે રાજકીય આગાહી ખુલીને કરી છે ત્યારે તેને સમજવી જરૂરી જરૂરી છે. અંબાલાલભાઈ પટેલની આગાહી સોશિયલ મીડિયામાં જબરજસ્ત ચર્ચામાં છે, અને ચર્ચા એટલે છે કે અંબાલાલભાઈ પટેલે આગાહી કરી છે રાજકીય ભૂકંપની, રાજકીય ઉથલપાથલની. કયા કયા મુદ્દે આગાહી કરી છે એ માટે વાત કરી લઈએ પહેલા અંબાલાલભાઈ સાથે. અંબાલાલભાઈ, આપનું સ્વાગત છે. આપની એક આગાહી સોશિયલ મીડિયામાં જબરજસ્ત ચર્ચામાં છે અને આગાહી છે રાજકીય ભૂકંપની, રાજકીય વાવાઝોડાની. કયા પ્રકારનું રાજકીય વાવાઝોડું આવતું તમને નજરે પડે છે અને કયા પક્ષમાં કયા લેવલે રાજકીય વાવાઝોડું આવી શકે તેમ છે, મોટી ઉથલપાથલ શક્ય લાગે છે?
મકર સંક્રાંતિના દિવસે સામાન્ય રીતે પાક, પાણી, પેદાશ અને અન્ય આગાહીઓ થતી હોય છે. આ વખતે મકર સંક્રમણમાં મકર સંક્રાંતિ પ્રથમ પહોરમાં થતી હોવાથી રાજકીય પક્ષમાં ઊંસાતૂંસી થાય, કેટલાક પક્ષ પક્ષપલટા થાય, ફેરબદલાવ થાય. પણ એનો અર્થ એમ નથી કે સત્તારૂઢ પક્ષ જાય. સત્તારૂઢ પાર્ટી તો રહેવાની છે, પરંતુ આમ છતાં હલચલ જો મોટી જોવા મળશે. ખાસ કરીને ગ્રહોની દ્રષ્ટિએ જોવા જઈએ તો સૂર્ય શનિ યોગના કારણે આ હલચલ ફેબ્રુઆરી માસથી શરૂ થશે અને પંચગ્રહ યોગના કારણે અને શનિ રાહુ યોગના કારણે લગભગ સ્વાર્થી જોડાણો એકબીજા થશે અને તૂટશે અને લગભગ અઢાર પાંચ પહેલાં આવી સ્થિતિ સર્જાવાની શક્યતા રહેશે. પરંતુ તેનો અર્થ એમ નથી થતો કે સત્તારૂઢ પાર્ટી પદચ્યુતિ પદચ્યુતિ થાય એની, પરંતુ રાજકીય પક્ષોમાં હુંસાતુસી વધે, એ એકબીજા પક્ષોમાં અવમાનના અને લગભગ કેટલાક વિધાનસભા અને લોકસભા જેવામાં વરવા દ્રશ્યો જોવા મળે, આવી સ્થિતિનું સર્જન થઈ શકે. જી,
અંબાલાલભાઈ, એક વાત નિશ્ચિત છે, ભૂપેન્દ્રભાઈ પટેલની સ્થિર સરકાર છે, એસેમ્બલીમાં પ્રચંડ બહુમત છે, ત્યારે સ્વાભાવિક રીતે જ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વ ઉપર ક્યારે સવાલ ન હોઈ શકે અને કોઈ આગાહી પણ કદાચ ન જ હોઈ શકે. પણ મંત્રીમંડળનું વિસ્તરણ સંભવ છે, કારણ કે પંદર ટકા મંત્રી બનાવી શકાય, એકસો બ્યાસીના પંદર ટકા, પણ માત્ર સત્તર સભ્યોથી જ મંત્રીમંડળ ચાલે છે. ત્યારે તમે જે આગાહી કરવા માગો છો તે મંત્રીમંડળના એક્સપાન્શનના પરિપ્રેક્ષમાં હોઈ શકે.
એવું કંઈક બદલાબદલી થઈ શકે, ફેરબદલી થઈ શકે, પણ સરકાર જે છે એ સત્તારૂઢ પક્ષ સામે પડકાર આવી શકે, પણ સત્તારૂઢ પાર્ટી લગભગ એ એ એની પદચ્યુતિ ના થઈ શકે. એ એ સરકાર તો રહેવાની છે, પણ પક્ષ પલટા અને અંદર એકબીજાની અવમાનના, હુંસાતુસી અને કેટલાક લગભગ વરવા દ્રશ્યો જોવા મળે અને આ વખતની સ્થિતિમાં લગભગ નવીન પ્રકારની બાબતો જોવા મળે. રોનકભાઈ,
વિપક્ષની વાત કરીએ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બે વિપક્ષ છે. લોકસભા બંને સાથે મળીને લડ્યા હતા. હવે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ આવવાની છે. આ સંજોગોમાં તમે જે રાજકીય ઉથલપાથલ કહો છો, તૂટવાની વાત કરો છો, જોડાણોની વાત કરો છો, તે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પરિપ્રેક્ષમાં છે અને હોય તો કયા પ્રકારની ઉથલપાથલ ત્યાં શક્ય છે?
વિપક્ષમાં ભૂકંપ સર્જાઈ શકે છે અને કેટલાક સ્વાર્થી રાજકારણમાં ભાજપમાં પણ ભૂકંપ સર્જાઈ શકે છે. સરકાર તો રહેવાની જ છે, એટલે એકબીજા સમીકરણો બદલાય. વિપક્ષોમાં વિપક્ષો હોય છે એને બહુ સાવચેતીપૂર્વક આગળ વધવું પડશે, નહીંતર તેમના માટે કટોકટીપૂર્ણ કસોટીપૂર્ણ સમય છે. એટલે કહેવા જઈએ તો આ વખતે રાજકીય દ્રષ્ટિએ, ગ્રહોની દ્રષ્ટિએ જોવા જઈએ તો કસોટીપૂર્ણ સમય પૂરેપૂરો છે. રોનકભાઈ,
આ કસોટીની વાત કરીએ તો શું જે આગાહી છે અને જે કસોટી થવાની છે તે ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીઓની થવાની છે? તમને લાગે છે એક્સપાન્શન જ્યારે પણ થાય ત્યારે તેમાં મોટા ફેરબદલ પણ થઈ શકે છે? હાલ જે મંત્રીઓ છે પડતા મુકાઈને નવા ચહેરાઓને સ્થાન મળે?
ગ્રહો એ રીતના બની રહ્યા છે કે કેટલાક જે પક્ષોમાં છે હુંસાતુસીના કારણે અને કેટલાક સમીકરણોના કારણે, નવા સમીકરણો બને એના કારણે, અને લગભગ જોવા જઈએ તો આ વખતે સૂર્યશનિ યોગ છે એના કારણે સત્તા પક્ષમાં પણ કેટલાક સમીકરણો બદલાય, અંદર પક્ષ મંત્રીમંડળ હોય અથવા તો અન્ય કોઈ હોય. એમાં એ કુંડળી જો જન્માક્ષરો દરેકના આપણને ખ્યાલ ન હોય, જનરલ એટલો ખ્યાલ આવે છે કે સૂર્ય શનિ યુતિ જે છે એ યુતિ એક કસોટીના એરણ ઉપર તો લાવી જ મૂકતા હોય છે. એટલે જે મિનિસ્ટરો જે છે કે સરકાર છે એમાં અંદરો અંદરની કટુતા ક્યારેક બની શકે તો આ બાબત બની શકે, પરંતુ મિનિસ્ટરોએ પણ કેટલાક મિનિસ્ટરોએ અંદર નવા આવે, કેટલાક જાય, એવું પણ બની શકે. જી,
અંબાલાલભાઈ, પાછલા વર્ષોમાં તમે હવામાનના પરિપ્રેક્ષમાં જે આગાહી કરી છે મહદઅંશે સાચી પડી છે. આપે વાવાઝોડાની આગાહી કરી હતી તે પણ સાચી પડી હતી, અને પહેલી વાર હું તો તમારી પાસે રાજકીય આગાહીની વાત સાંભળી રહ્યો છું. આ સંજોગોમાં તમને શું લાગે છે, રાજ્યની અંદર શાસક હોય કે વિપક્ષ, રાજકીય ભૂકંપના એધાણ છે? કેટલા ટકા શક્યતા છે રાજકીય ભૂકંપની?
ગ્રહો તો ફૂંકાઈ ફૂંકાઈને એવું કહી રહ્યા છે કે આ વખતનું રાજકીય વાવાઝોડું છે એ જબરજસ્ત આવશે, સત્તા પક્ષને લગભગ એના ટાંટિયા ધ્રુજાવી નાખે એવું આવી શકે, પણ સત્તા પક્ષ અડીખમ રહેવું પડશે. રોનકભાઈ,
અંબાલાલભાઈની આ રાજકીય આગાહીથી જબરજસ્ત ચર્ચા પણ છે, પણ આ આગાહીને સમજવી જરૂરી છે. ખરેખર ભૂકંપ આવશે તો એ ભૂકંપ કોને નુકસાન કરશે? મનોજભાઈ મિસ્ત્રી વરિષ્ઠ પત્રકાર છે, દેવાંશીબેન પણ જોડાયા છે મારી સાથે. મનોજભાઈ, આપનાથી શરૂઆત કરવા માગીશ. જો અંબાલાલ કાકા બીજી કોઈ આગાહી કરતા ને મનોજભાઈ હવામાનની, તો હું આંખ બંધ કરીને પ્રસારિત કરી દેતો અને ભરોસો બી કરી લેતો કે આ મોટાભાગે સાચી પડેલી, ત્યાં સુધી કે વાવાઝોડાની પણ સાચી પડેલી. પણ આ તો રાજકીય વાવાઝોડાની વાત છે. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સ્થિર છે, હકીકત છે. ભૂપેન્દ્રભાઈ પટેલની ગાદી પણ સ્થિર છે, પણ એમનું કહેવું એમ છે કે મોટી ઉથલપાથલ થશે. મનોજભાઈ, તમને શું લાગે છે, કયા પ્રકારની રાજકીય ઉથલપાથલ પ્રદેશમાં થતી નજરે પડે છે? કોંગ્રેસ હોય, બીજેપી હોય કે આમ આદમી પાર્ટી?
ગુજરાતનું જે ડોળાયેલું વાતાવરણ છે, ખાસ કરીને ભાજપ કેમ્પસમાં અત્યારે ભયંકર હદે અસંતોષ છે. એકમાત્ર સી આર પાટીલ અને ઉપરથી અમિતભાઈ અને નરેન્દ્રભાઈના અંકુશને કારણે ગુજરાત ભાજપના પ્રવાહો શાંત રહ્યા છે, પણ આ પ્રવાહોને લાંબો સમય સુધી શાંત રાખી શકાય નહીં. ભૂકંપ આવતા પહેલાં ભૂગર્ભમાં એક પ્રક્રિયા થતી હોય છે અને ત્યાર પછી બ્લાસ્ટ થતો હોય છે. એટલે ગુજરાત ભાજપની જે સ્થિતિ છે એ સ્થિતિ ભયંકર ભારેલા અગ્નિ જેવી છે. અને છેલ્લે હમણાં શહેર ભાજપ પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ અને પંચાયતોના પ્રમુખ અને જે પંચાયત એ પ્રમુખોની સ્પર્ધા કરવામાં આવીને ફોર્મ ભરવામાં આવ્યા ત્યારથી જ જે એક જૂથવાદને વધારે ઉત્તેજન મળ્યું છે એવું ચોક્કસ કહી શકાય. પણ અંદરથી જે પોઈઝનસ શરૂ થયો છે, દાખલા તરીકે અમરેલીનું જે કાંડ છે એ આ આ પ્રક્રિયાનો એક ભાગ ગણી શકાય, કારણ કે પહેલાંને તાલુકા પંચાયત પ્રમુખ નહીં બનવા દેવા માટે થઈને પત્રિકાઓ વહેતી કરવામાં આવી હતી, એ એનો એક ભાગ છે, એ મિશન નથી, પણ આ જે અસંતોષ છે એનો એક ભાગ છે ને એમાં પોલીસે કાચું કાપ્યું. તો ગુજરાત ભાજપમાં અસંતોષ છે એનો કોઈ ઇનકાર કરી શકે એમ નથી. મુખ્યમંત્રી ચોક્કસ સજ્જન છે, મૃદુ છે, પણ હવે મૃદુ અને મક્કમમાંથી એમનો મક્કમ શબ્દ આપણે કાઢી નાખવો પડે, કારણ કે મક્કમ રહ્યા નથી. મૃદુ ચોક્કસ છે, લાગણીશીલ ચોક્કસ છે. ઘણા લોકો એવા છે કે જેમના કામ થતા નથી, ઇવન ધારાસભ્યો પણ બૂમ પાડે છે અને મંત્રીઓ બૂમ પાડે છે કે ભાઈ અમારું કામ આગળ વધતું નથી, અધિકારી લેવલે ફાઇલો અટકી પડી છે. એટલે ભારતીય ગુજરાત ભાજપમાં અસંતોષ છે. અંબાલાલ કાકાની આગાહી સાચી હોય કે ના હોય એ કદાચ એમણે વિશ્લેષણ કર્યું છે, એમને શું સ્ફુરણા થઈ છે આપણને ખબર નથી, પણ અંબાલાલ કાકાએ જે કંઈ આગાહી કરી છે એ વાત સાચી છે. જો એ આગાહીને અનુલક્ષીને અને અત્યારની જે સાંપ્રત પરિસ્થિતિ છે એને અનુલક્ષીને ભાજપનું નેતૃત્વ જો કોઈ પણ મોટા પ્રકારના ફેરફારો નહીં કરે તો ગુજરાત ભાજપમાં મને એવું લાગે છે કે આંતરિક બળવો થઈ શકે અને એકબીજાની પતંગ તમે જે કાપવાની વાત કરી ને એ પતંગ પણ કાપી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ ગુજરાત ભાજપમાં છે. રોનકભાઈ,
મનોજભાઈ, જુઓ, અંબાલાલ કાકા ખરા ને એ ગ્રહોની દશા પણ જોતા હોય છે અને હું જાણું છું અનેક લોકો કુંડળી લઈને જાય છે, એટલે જ્યોતિષ શાસ્ત્ર જાણે છે અને વર્ષોથી જાણે, જાહેરમાં પહેલી વાર કહેતા હતા. આપણે હવે આપણા લોજિક પ્રમાણે ગણીએ, આપણે જ્યોતિષ નથી પણ લોજિક તો જાણીએ છીએ. મંત્રીમંડળનું વિસ્તરણ તમને નજીકમાં દેખાય છે? અને જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો શું એ વિસ્તરણ હશે કે બાદ બાકી સાથેનું વિસ્તરણ હશે?
જો રોનકભાઈ, મંત્રીમંડળનું વિસ્તરણ કર્યા વગર છૂટકો નથી. અત્યારે જે ભૂપેન્દ્રભાઈનું મંત્રીમંડળ છે એમાં કેટલા સક્ષમ મંત્રીઓ છે? કોઈ કોઈ કટોકટી ઊભી થાય, રાજકીય કટોકટી ઊભી થાય તો પરિસ્થિતિને પહોંચી વળે એવા કેટલા મંત્રીઓ છે? એમાં આંગળીના વેઢે ગણી શકાય બે કે ત્રણ મંત્રીમંડળ. તમે મંત્રીઓને બાદ કરો તો મોટા ભાગના મંત્રીઓ નિર્માલ્ય છે.
જેની પાસે દ્રષ્ટિ નથી. ભાજપની નેતાગીરી શું વિચાર તે આપણને ખબર નથી, પણ એક હકીકત એ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ કર્યા વગર છૂટકો નથી.
દેવાંશીબેન, જો ભાજપની તો બહુ વાત થઈ ગઈ, પણ આ અંબાલાલ કાકાની જે આગાહી છે આ કોંગ્રેસ અને આપ માટે કેટલી ચિંતાજનક? કારણ કે ત્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે ત્યાં પાછું આગુ પાછું થાય ખરું?
હા, એટલે પણ અત્યારે પરિસ્થિતિ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની એવી છે કે છે શું કે એ ગુમાવી દેવાના, એટલે એમને જે પણ મળશે એ મોટાભાગે એમના માટે ફાયદો દેખાશે. એટલે એ અને વર્ષોથી વિપક્ષની આ જ સમસ્યા રહી છે કે પોતાની જાતે એ ફાયદો લઈ શકે એવી પરિસ્થિતિ હોવા છતાં બહુ જ બધા બીજા પર આધારિત રહે છે, પોતાની જાતે કંઈ ફાયદો નથી લઈ શકતા. એટલે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી આ આગાહી જોઈને ખુશ થતા હશે, પેટમાં ગલગલિયા થયા હશે, ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર બધા ઝઘડે ને પછી આપણને એની મેળે સત્તા મળી જાય એ પ્રકારના સપના જે ત્રીસ વર્ષથી એ જોઈ રહ્યા છે, એમાં વધારે એક આજે રાત્રે વધારે એક ગુલાબી સપનું એમને આવી શકે. હવે તો સપના આવવાના બંધ થયા હશે, અંબાલાલ કાકાની કૃપાથી કદાચ એમને સપનું આવશે. પણ ગાલિબનો શેર યાદ કરવો છે કે હમે તો અપનોને લૂંટા, ગૈરો મેં કહા દમ થા, હમારી કશ્તી ભી વહાં ડૂબી જહાં પાની કમ થા. એવું એટલે કેમ કે ભારતીય જનતા પાર્ટી માટે સૌથી મોટી હરીફાઈ સ્પર્ધા જે પણ હોય એ, અને અંબાલાલ કાકાની જે આગાહી છે, એમની જૂની ભૂકંપની આગાહીથી લઈને વરસાદથી આગાહીથી લઈને એમની જ્યોતિષશાસ્ત્રની વાતો બહુ જ બધી વાર લાંબી વાતો મેં કરી છે, એટલે હું એટલું સમજી શકું છું કે એ જાહેરમાં બોલ્યા છે તો બહુ વિચારીને બોલ્યા હશે, બાકી એ રાજનીતિક વાતો કરતા નથી, એ બહુ ટાળે છે અને ડરે પણ છે રાજનીતિક વાતો કરતા, કેમ કે એ કહે છે કે ઠીકરું મારા માથે ફોડાય છે, થવાનું હોય તો થવાનું હોય છે, અને પછી એવું કહે છે કે અંબાલાલ કાકાએ કહ્યું હતું. એટલે આ પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી માટે જે આગળ મનોજભાઈ પણ વાત કરી રહ્યા હતા, અર્ક એ જ છે. અમરેલી, બનાસકાંઠા, બનાસકાંઠામાં તો છેક સુધી કહ્યું ને કે ભાજપના બે ભાગલા કરવા પડશે. માવજીભાઈ જે રીતે બોલ્યા, ભલે એ ચૂંટણી જીતી ગઈ ભારતીય જનતા પાર્ટી થોડા વોટથી, પણ અંદર જે ચરુ ઉકળતો હોય એને કેવી રીતે રોકશો? અને સૌથી મોટી વાત, કોંગ્રેસમાંથી આવેલા છે એ ક્યાં જશે? ભારતીય જનતા પાર્ટી વચન આપ્યા પછી છોડી નહીં શકે. સારી વ્યવસ્થા કે શાસન ચલાવવા માટે બહુ જ સારા જે લીડર તૈયાર કરવા પડે, એ લીડરશિપ તો બનાવવાનું ભારતીય જનતા પાર્ટી ભૂલી ગઈ છે, ઉછીના લાવવા પડે છે કેટલાય વર્ષોથી.
જી
અને જે લોકો છે, અધિકારીઓ ક્યાં ગાંઠી રહ્યા છે એમને? કોઈ પણ મિનિસ્ટર સાથે વાત કરશો, કોઈ પણ મિનિસ્ટર એ જ્યારે પોતાના અધિકારીને, એમના વિભાગના અધિકારીને પણ ફોન કરે છે, એટલે ઘણા બધા મિનિસ્ટર તો હા સાહેબ વાત થશે, હેલો સર એ રીતે વાત કરે છે, અને એ એમની સૌમ્યતા હોઈ શકે, શાલીનતા હોઈ શકે, પણ અધિકારીઓ એને સૌમ્યતા કે શાલીનતા ગણતા નથી, એ ગણતા જ નથી. એટલે તમે કોઈ પણ મંત્રીએ કામ કર્યું હોય ને એક ફોન પર થઈ ગયું હોય એવા ઉદાહરણ મંત્રી પાસે આંગળીના વેઢે ગણાય એટલા પણ નહીં હોય.
જી
ગુજરાત રાજ્યમાં સરકાર નેતાઓ નથી ચલાવી રહ્યા, લોકપ્રતિનિધિઓ નથી ચલાવી રહ્યા.
આ સરકાર અધિકારીઓ ચલાવે છે, એ બહુ જ સારી રીતે ચલાવતા હોય અને એના ઉપર અંકુશ હોય એક મહત્વના કે મજબૂત નેતાનો, ત્યાં સુધી પ્રશ્નો નથી થતા. એટલે કેટલાય વર્ષોથી અધિકારીઓ શક્તિશાળી છે ને એ સરકાર ચલાવે છે. પણ જ્યારે એના પર નિયંત્રણ એક રાજનૈતિક વ્યક્તિનું હતું, એમને સમજણ પડતી હતી કે મારે કોની પાસે શું કામ કરાવવું છે, ત્યારે પ્રશ્નો નહોતા.
જી
હવે તો નવા આવેલા આઈએએસ આઈપીએસ છે એ પણ જો આટલા સિનિયર મિનિસ્ટર્સને ન ગાંઠે તો આ ચિંતાનો વિષય છે. અને અંદરો અંદર જે પેલા ડખા કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ સાથેના એટલા બધા સંઘર્ષો છે.
જી
એટલે હું હમણાં છોટાઉદેપુર એક ફંક્શનમાં ગઈ હતી તો ત્યાં કહ્યું કે બધા જ નેતાઓ છે એ આવી ગયા છે ભારતીય જનતા પાર્ટીમાં. એટલે છે ક્યાં વિપક્ષ? તો કે ભાજપની અંદર જ એક વિપક્ષ છે.
જી
જેટલા મહત્વના કોંગ્રેસના નેતાઓ હતા એ બધા જ ભાજપમાં છે.
જી પણ જુઓ, એમ તો ઉથલપાથલની વાત કરીએ તો તમે જ કહ્યું કે બધા કોંગ્રેસવાળા ભાજપમાં જતા રહ્યા, એટલે કોંગ્રેસમાં તૂટવા જેવું તો કશું રહ્યું નથી. આમ આદમી પાર્ટીની વાત કરીએ તો અનેક આમ આદમી પાર્ટીવાળા ભાજપમાં જતા રહ્યા, છતાંય તમને લાગે છે કે અંબાલાલ કાકાની આગાહીથી કોંગ્રેસે ચેતવા જેવું તો ખરું, થોડું ઘણું જે બચ્યું છે એ જાળવવું જરૂરી છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે.
હા, એટલે જો કોંગ્રેસ બહુ જ પ્રયત્નો કરી રહી હોત તો હું એવું કહેતી કે કોંગ્રેસે ચેતી જવાની જરૂર છે, પણ કોંગ્રેસ એટલા પ્રયત્નોમાં જ નથી દેખાતી. એટલે એ ચેતવણી પછી શું, ઉપરથી આગાહી પછી તો મને એવું લાગે છે કે લોકો સપના જોતી વખતે ચેતવાની જરૂર છે કે ત્રીસ વર્ષથી જેમ એમના સપના તૂટી રહ્યા છે, વગર મહેનતે તમે સપના જુઓ ને પછી એવું માનો કે તૈયાર થાળી મળી જાય ને તમે કોઈ કોઈક સમાજો અંદરો અંદર ઝઘડે આપણે આવી જઈશું તૈયાર, કોઈક છોકરીનું કશુંક થાય આપણે તૈયાર થાળી આવી જઈશું, કોઈક જગ્યાએ કે આંદોલન થઈ રહ્યું છે આપણે તૈયાર થાળી આવી જઈશું.
જી
એટલે સમાજવાળું જ્યાં દેખાય ત્યાં તૈયાર થાળી આવી જવાની જે ટેવ છે એમાંથી કોંગ્રેસ બહાર આવવાનો પ્રયત્ન કરતી મને નથી દેખાતી. એટલે એ પ્રયત્ન કરતી હોત તો હું કહેતી કે કોંગ્રેસે ચેતવાની જરૂર છે.
જી
બાકી આમાં તો ચિંતાનો વિષય ભાજપ સિવાય કોઈને એટલે નથી, કેમ કે બીજું તો કોઈ પ્રયત્ન પણ ક્યાં કરી રહ્યું છે સત્તામાં આવવા માટે.
ખેર, આપ કહી રહ્યા છો કોણ કરી રહ્યું છે, પણ જો હાર્દિકભાઈ પટેલને પણ તો આવતું થતું હશે, સપનું તો આવતું હશે કે નહીં? અર્જુનભાઈ છેક પોરબંદરથી ગાંધીનગર એમને થોડા આવવાના, રાજીવ ગાંધી ભવનની જગ્યાએ સીધા એસજી હાઈવેથી સીધા કમલમ ઉપર એમને થોડા ગયા. સીજે કોંગ્રેસમાંથી વિપરીત સંજોગોમાં જીતેલા રાજીનામું આપી થોડા ગયા. તમને લાગે છે આ આગાહી એમને પણ ક્યાંક લાગુ પડી જાય? અને પડે તો કોને પડે? આ આ આગાહીને હાર્દિક કોણ ગણશે?
હા, એટલે એમને જ પડશે સૌથી વધારે. નહીં, એટલે હાર્દિક પટેલ તો આને હાર્દિક નહીં જ માને, કેમ કે તકલીફ એ છે કે હાર્દિક પટેલ વિરમગામમાં ખૂબ સારી મહેનત કરે કે ગમે તેટલું કરે, તકલીફ એ છે કે ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓનું શું? જો હાર્દિક પટેલ મંત્રી બને તો હું હંમેશા એવું મને વિચાર આવે કે પહેલી પ્રતિક્રિયા ડોક્ટર ઋત્વિજ પટેલની લેવાવી જોઈએ, મહેશભાઈ કસવાલાને આ પ્રશ્નો પૂછાવા જોઈએ કે તમને કેવું લાગી રહ્યું છે.
જી
એ નેતાઓ કે જે અડધી રાત્રે પ્રેસ કોન્ફરન્સ કરીને પછી આંદોલન છોડીને ભાજપમાં ગયા હતા અને પછી ભરપેટ હાર્દિક પટેલને ગાળો આપી હતી, એમને પૂછાવું જોઈએ કે તમને કેવું લાગી રહ્યું છે. એટલે હાર્દિક પટેલ માટે તો કદાચ આ બહુ હાર્દિક આગાહી નહીં થાય. કોંગ્રેસમાંથી આવેલા અર્જુનભાઈ સહિતના નેતાઓ છે એ લોકો માટે તો આ બહુ ચિંતાનો વિષય છે, કેમ કે એમને મંત્રી બનાવે તોય તકલીફ છે ને ન બનાવે તોય તકલીફ છે. એટલે આ વિમાસણ તો આ જ છે અને એટલે જ આપણને ક્યાં હજી સુધી કોઈ નામ મળી રહ્યા છે. પ્રદેશ અધ્યક્ષ તો છોડો, જિલ્લા અધ્યક્ષ પણ ક્યાં સામે આવી રહ્યા છે.
જી, આપનો ખૂબ ખૂબ આભાર. એ હકીકત છે કે અંબાલાલ કાકા ગ્રહદશા જોઈ એમના જે જ્ઞાન છે જ્યોતિષનું એના આધારે, જ્યોતિષશાસ્ત્ર એના આધારે આગાહી કરે છે, પણ મીડિયા તર્કના આધીન વાત કરતું હોય છે. સૂત્રોના આધીન ભારતીય જનતા પક્ષ માટે શક્ય નથી, કોંગ્રેસ આમ આદમી પાર્ટી માટે શક્ય હોઈ શકે. તર્ક એ કહે છે કે ભાજપની અંદર આંતરિક ડખાતો જબરજસ્ત છે જ, અને એની ખુલીને શરૂઆત બે છેવાડાથી થઈ, એક અમરેલીથી અને એક બનાસકાંઠાથી. એ પણ હકીકત છે કે સી આર પાટીલ પોતે કહી ચૂક્યા છે કે હવે તે કેન્દ્રીય મંત્રીની જવાબદારીમાં છે અને વધુ સમય તે આપવા માગે છે, એટલે નવા પ્રદેશ અધ્યક્ષ આવી શકે. અટકળો મિનિસ્ટ્રી એક્સપાન્શનની છે. હવે નગરપાલિકાઓની ચૂંટણી જાહેર થઈ જશે, મહાનગરપાલિકાની જુનાગઢની જાહેર થઈ જશે, એનો મતલબ એ થાય કે જેમના સપના હતા પ્રમુખ બનવાના, કદાચ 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 થોડાક વિલંબમાં પડે. જિલ્લા શહેર જે હોય એમના થોડાક વિલંબમાં પડે, અને કોઈ પ્રદેશ અધ્યક્ષ બનવાનું સપનું જોતું હોય તો એનું તો વધુ વિલંબમાં પડે, કારણ કે જો ચૂંટણી જાહેર થાય વીસ પચીસ દિવસ એમાં નીકળે એટલે એક મહિનો રાહ જોવી પડે ગ્રહ દશા બદલાવાની. પણ હા, ગ્રહ દશા અહીંયા નક્કી કોણ કરે કે કયા નેતાની ગ્રહ દશા કોણ બદલશે, નેતાઓ સમજી ગયા છે.